જય જવાન જય કિસાન સાથીઓ. તો આપણા જે કેરીની અંદર સાઈઝ છે, જે મસ્ત સાઈઝ બની ગઈ છે, જોઈ શકો છો. ઓછામાં ઓછી ત્રણસો સાડા ત્રણસો ગ્રામની કેરી છે એક. અને એની અંદર ફાલ તમને બતાવી દઉં. ખાલી એવું નથી કે ખાલી એક જ સાઈઝ એવી છે એટલે વીડિયો બનાવ્યો છે. આ જોઈ શકો છો, નીચે જે પડી ગઈ છે એની પણ સાઈઝ જુઓ. આ જો નીચે પડી ગઈ છે, બગડે બગડેલી છે નીચે. અને આ જોઈ શકો છો તમે કેરીની સાઈઝ. આ જુઓ, ઓછામાં ઓછી ત્રણસો સાડા ત્રણસો ગ્રામની કેરીની સાઈઝ છે અને હજી સાઈઝ મોટી થઈ શકે એવું પ્રમાણ છે. આ નીચે પડી ગઈ હતી એ સાઈઝ છે. અને આ કેરીના ઝાડની અંદર જે આંબો છે આપણો, એની અંદર ઈયળ આવે એક ખતરનાક પ્રકારની, જે આંબાને ખાય છે. આની અંદરથી સોળથી સત્તર ઈયળો કાઢી છે ને હજી ઈયળો ખાય જ છે અંદર. આ જોઈ શકો છો કેરીની સાઈઝ તમે. તો નયા હો યુટ્યુબ ચેનલ ઉપર તો સપોર્ટ કરો. જય માતાજી, જય જવાન, જય કિસાન.